સુરતના પાંડેસરા વિસ્તારમાં રીક્ષામાં પેસેન્જર બનીને બેસી રિક્ષા ચાલકને ચપ્પુ બતાવીને અવાવરૂ જગ્યાએ લઈ જઈ લૂંટતા આ બનાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ આરોપીને ઝડપ્યા છે. મળતી માહિતી અનુસાર આરોપીઓ રાત્રિના સમયે ફરી રિક્ષામાં પેસેન્જર બનીને રિક્ષા ચાલકને બહાનું બતાવી અવાવરૂ જગ્યાએ લઈ જઈ ચપ્પુ બતાવી રોકડા રૂપિયા તથા વાહનની લૂંટ કરવાની ટેવવાળા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉન સચિન રોડ ઉપરથી આરોપી મનિંદરસિંહ હરનામસિંહ ટાંક, જશપાલસિંહ ઉર્ફે પાપા પંચમસિંહ ભાદા અને નિર્મલસિંહ ઉર્ફે અય્યાસિંહ મંગલસિંહ ઉર્ફે ઢોલાસિંહ ભાદાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 2.35 લાખની કિંમતની એક ઓટો રિક્ષા, બે મોબાઈલ ફોન અને લૂંટમાં વપરાયેલું ચપ્પુ મળીને કુલ 2.41 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તપાસમાં પાંડેસરા પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓની પૂછપરછ કરતા મનિંદરસિંહ હરનામસિંહ ટાંક તથા જશપાલસિંહ ઉર્ફે પાપા પંચમસિંહ ભાદા અગાઉ અલથાણ પોલીસ મથકમાં લૂંટના તેમજ વાહન ચોરીના ગુનામાં પકડાયેલા છે. તેમજ ત્રણેય ભેગા મળીને આશરે 20એક દિવસ પહેલા પાંડેસરા વિસ્તારમાં આવેલા ભેદવાડ દરગાહની પાછળ મારુતિ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી પેસેન્જર તરીકે રિક્ષામાં બેઠા હતા અને રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી 1800 રૂપિયા લૂંટી લીધા હતા અને રિક્ષા ચાલકને રિક્ષામાંથી નીચે ઉતારી ઓટો રિક્ષા મળીને કુલ 2,36,800 રૂપિયાની લૂંટ ચલાવી નાસી ગયા હતા અને રાતના સમયે અવાવરૂ જગ્યાએ ફરી લોકોને ચપ્પુ બતાવીને લૂંટ કરવા સારું રિક્ષાનો ઉપયોગ કરતા હોવાની કબૂલાત કરી હતી. વધુમાં પોલીસના જણાવ્યા અનુસાર આરોપીએ રાત્રિના સમયે ફરી રિક્ષામાં પેસેન્જર બનીને રિક્ષા ચાલકને બહાનું બતાવી અવાવરૂ જગ્યાએ લઈ જઈને ચપ્પુ બતાવી રોકડા રૂપિયા તથા વાહનની લૂંટ કરવાની ટેવવાળા છે.
ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કેઆઈ મોદી અને પીઆઈ સિંધાને એક માહિતી મળી હતી કે ત્રણ ચીખલીગર મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ભાદા અને નિર્મલસિંહ ભાદા આ લૂંટ ચોરીને લૂંટ વાહનો લૂંટી અને એ લૂંટેલા વાહનોથી ફરીથી લૂંટ કરતા હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એમને ગઈકાલે પકડવામાં આવ્યા છે. આ ત્રણ મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ટાંક અને નિર્મલસિંહ ભાદાની પૂછપરછ દરમિયાન એ લોકો અગાઉ પણ અલથાણમાં લૂંટના ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે અને વધુ પૂછપરછ કરતાં એમણે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે 20એક દિવસ પહેલાં એક રિક્ષા ડ્રાઈવરને પણ ચપ્પુ બતાવી એમને ચપ્પુ મારી અને લૂંટી લીધેલા, એની રિક્ષા લૂંટીને નાસી ગયેલા હતા. આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરવામાં આવે છે. આ રિક્ષાનો ઉપયોગ પણ એ લોકો ફરીથી લૂંટ કરવા, અન્ય લૂંટો કરવા માટે કરતા હતા અને આ ત્રણેયનો ગુનાહિત ઇતિહાસ છે અને આ લોકોની વધુ પૂછપરછ ચાલુ છે.